આગામી બાવીસમી જાન્યુઆરીએ રામ Janmabhoomi અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પગલે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ એસોસિએશન, ફોસ્ટ અને તબીબ અધિક્ષકોના સંયુક્ત પ્રયાસથી હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તો અહીં તમામ મહાનુભાવો, તબીબો, નર્સિંગની બહેનો દ્વારા હવન યજ્ઞમાં આહુતિ આપી ભગવાન રામની મહાઆરતી કરવામાં આવી હતી. તો ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ઇકબાલ કડીવાલા, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. ભગવાન રામ લલ્લા પાંચસો વર્ષ પછી પોતાના ઘરે પધારી રહ્યા છે. સૌને જય શ્રી રામ. આદરણીય વડાપ્રધાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. સમગ્ર વિશ્વ રામમય બની રહ્યું છે ત્યારે નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ અને ટીમ દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો. સૌ સુખી રહે, તંદુરસ્ત રહે, સૌનો વિકાસ થાય અને ભારત વિશ્વગુરુ બને એ જ ભગવાનને પ્રાર્થના કરી. નર્સિંગ એસોસિએશનની ટીમ દ્વારા યજ્ઞમાં ભગવાનને માગવામાં આવ્યું કે સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓ સર્વે સાજા થઈ જાય જલ્દી અને સૌ ખુશ રહે એ જ ભગવાનને પ્રાર્થના. યજ્ઞમાં તમામ લોકો જોડાયા, તબીબી અધિક્ષક, આરએમઓ સહિત ફોસ્ટાના પ્રમુખ કૈલાસજી હકીમ અને એમની ટીમ. ખૂબ ભક્તિમય માહોલ વચ્ચે મહાઆરતી કરવામાં આવી અને દેશમાં જ્યારે બાવીસ તારીખે ભગવાન રામલલ્લા પોતાના ઘરે બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે સૌ જન પોતપોતાના ઘરે મીઠાઈ વેચીને, આરતી કરીને અને ધાર્મિક પ્રસંગો કરીને સૌ ઉજવણી કરે એ જ સાચા અર્થમાં ભગવાન રામનો આવકાર છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ.